ગુજરાતની રાજનીતિના ચાણક્ય ગણાતા shankarsinh vaghela, આમ તો ગુજરાત આખું તેમને બાપુના નામથી ઓળખે છે. બાપુ આમ તો રાજનીતિમાં સક્રિય જ હોય છે. ગુજરાતમાં આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે Shankarsinh bapu નવા રાજકીય પક્ષને લઈને મેદાને આવી રહ્યા છે. આપને જણાવી આપું તો Shankarsinh બાપુએ 200 ઘોડાઓનો એક સાથે ઓર્ડર આપ્યો છે અને એક સાથે અલગ અલગ લોકો 200 ઘોડાઓ પર સવાર થઈને નવા રાજકીય પાર્ટીની જાહેરાત કરશે. બાપુએ જ્યારે 200 ઘોડાઓનો ઓર્ડર આપ્યો તેને લઈને લોકોમાં તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે, કારણ કે બાપુ જે ભાષણમાં બોલતા હોય છે તે એકદમ સ્પષ્ટ ક્લિયર હોય છે. એટલે ગુજરાતની રાજનીતિમાં હવે ગરમાવો આવ્યો છે, કારણ કે બાપુએ એક સાથે 200 ઘોડાઓનો ઓર્ડર આપ્યો છે, એટલે ગુજરાતની રાજનીતિમાં કંઈક અંશે ઉથલપાથલ થવા જઈ રહી છે અને નવા પક્ષની જાહેરાત થવા જઈ રહી છે. આપણે જણાવી આપું કે બાપુએ જે આ નવી પાર્ટીની જાહેરાત કરશે તેની નવી પાર્ટીનું નામ praja shakti party હશે અને આ બાપુ આ પાર્ટીની જાહેરાત દશેરાના બીજા દિવસે એટલે કે 13મી ઓક્ટોબરે બાપુ ધડાકો કરી શકે છે અને ગુજરાતની રાજનીતિમાં 13મી ઓક્ટોબરે ગરમાવો પણ થઈ શકે છે. બાપુની તૈયારીઓ દર્શાવે છે કે આગામી સમયમાં જોરદાર પ્રદર્શન આ બાપુની આ નવી પાર્ટી છે praja shakti party તે કરી શકે છે. અને આ 200 ઘોડાઓનો ઓર્ડર ઘણું બધું સૂચવે છે. અનેક સવાલો પેદા થાય છે, પણ 13મી ઓક્ટોબરે જ ખબર પડશે. સવાલ એ છે કે બાપુએ નવી પાર્ટી બનાવવાની જરૂર શું કામ પડી? કારણ કે બાપુ ગુજરાતની રાજનીતિના ચાણક્ય ગણાતા હોય છે. જ્યારે ધારાસભ્યની ચૂંટણી હોય કે સંસદ સભ્યની ચૂંટણીઓ હોય, લોકસભાની ચૂંટણી સમયે પણ બાપુનું નામ આખા ગુજરાતમાં ચમકતું હોય છે, કારણ કે બાપુ અનેક લોકોને, અનેક ધારાસભ્યોને, અનેક સંસદ સભ્યોને સલાહ સૂચનો આપતા હોય છે. એટલે બાપુને થયું કે હવે આપણે નવી પાર્ટીની જાહેરાત કરી દેવી જોઈએ, જેથી કરીને આગામી સમયમાં praja shakti party એક નવું નામ આવી શકે છે સામે. મિત્રો, બાપુને આ નવી પાર્ટી શરૂઆત કરવાની જરૂર શું કામ પડી એ તો 13મી ઓક્ટોબરે ખબર પડશે. પણ મિત્રો, તમારું શું કહેવું છે આ અંગે તે ખાસ કરીને અમારા કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે બાપુએ જે 200 ઘોડાઓનો ઓર્ડર આપ્યો છે તે કંઈક અંશે રાજનીતિમાં